વડોદરામાં કરજણના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ દ્વારા કેન્દ્રીય પ્રધાન નીતીન ગડકરીને કરજણ વિધાનસભા વિસ્તારમાં આવેલા વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી ચર્ચા કરી, જેમાં કરજણના સ્થાનિક આગેવાન, ભારત સરકાર Food કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના મેમ્બર અભિષેક ઉપાધ્યાય પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મુખ્યત્વે વિવિધ પ્રશ્નો જેમ કે કરજણ તાલુકાના નાગરિકોને ટોલટેક્સ મુક્તિ અથવા સ્થાનિક લોકો માટે અલગ સર્વિસ માર્ગ, પોર વિસ્તારમાં આવેલ ઇટોલા પોર ઓવરબ્રિજ જેનાથી ટ્રાફિક એક્સિડન્ટ જેવા પ્રશ્નોથી મુક્તિ, પોર ચાપડી બિલ પાદરા જેવા લોકોને સરળતા થાય, કરજણ ઓવરબ્રિજ પાસે નવો રેલવેને જોડતો ઓવરબ્રિજ જેથી લોકોને કંડારી કે ખાવટ ચોકડી સુધી ફરીને જવાથી મુક્તિ મળે, પાંચથી દસ કિમીનું ભરવાનું અંતર ઘટી શકે. માગલેજ ઓવરબ્રિજ નારેશ્વર ખાતે આવતા જતા યાત્રાળુઓ માટે મોટાભાગે માગલેજ નારેશ્વર રોડનો ઉપયોગ કરે છે, જેમ કે નારેશ્વર વડોદરા જવા માટે માગલાજ ચોકડી વળવાનો ભય રહે છે અને એક્સિડન્ટ ઘણા થાય છે, જેનાથી ભયનો માહોલ રહે છે. વિવિધ રજૂઆત સાંભળતા કેન્દ્રીય પ્રધાન નીતીન ગડકરી સાહેબે વિવિધ પ્રશ્નોને ત્વરિત નિરાકરણ લાવવાની ખાતરી આપી છે. મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.